તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણું યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, આપણું જે નિધિ 4 જે વેરાયટી છે તે હાલની અંદર 70 દિવસ આસપાસ જેનો સમય થઈ ગયો છે, ટાઈમ થઈ ગયો છે આ જીરાનો. 70 દિવસ આસપાસ આપણું જીરું થઈ ગયું છે. અને ખેડૂત ભાઈઓ, હાલની અંદર જે આપણું જે નિધિ 4 જે વેરાયટી છે તેની કન્ડિશન એકદમ જોરદાર અને સુપર છે મિત્રો. આ જીરાની અંદર મિત્રો ખેડૂત ભાઈઓ, આપણે આ જીરામાં હાલની અંદર એડવાન્સ રાઉન્ડ જે આવે છે કાળિયાનો, એટલે કે કાળી ચરમીનો જે એડવાન્સ રાઉન્ડ જે આવે છે તે આપણે એડવાન્સ રાઉન્ડ પણ મારી દીધો છે. અને ખેડૂત ભાઈઓ, હાલની અંદર આપણું આ જીરું ગોઠણ હમો મિત્રો વલ આવેલો છે. તમને એવું થશે કે ધર્મેન્દ્રભાઈ એમનેમ કહે છે, તો ના ખેડૂત ભાઈ, હું તમને ગોઠણને માપી અને તમને બતાવીશ. આ જીરુનો ગ્રોથ હાલની અંદર મિત્રો, આ વર્ષે વર્ષનું આપણે દર વર્ષે જીરું વાવીએ છીએ, પણ આ વર્ષે જીરુની કન્ડિશન કંઈક અલગ છે અને એકદમ જોરદાર છે, સુપર છે. અને ખેડૂત ભાઈ, ગોઠણ સમૂહ જીરું આવેલું છે. તમને ખેડૂત ભાઈ હું બતાવી દઈશ. આ ખેડૂત ભાઈઓ, આ મારો પગ છે, તમે જોઈ શકો છો. અહીંયાથી લઈ અને આ મારો ગોઠણ આવી ગયો, બરોબર છે. આ આપણો મારો ગોઠણ છે, તમે જોઈ શકો છો. ગોઠણ હમું જીરું મિત્રો, આ મારો ગોઠણ છે, આ મારો પગ છે, તમે જોઈ શકો છો. ગોઠણ હમું જીરું છે ને મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. એક જગ્યાએ નહીં ખેડૂત ભાઈઓ, એક જગ્યાએ નહીં, તમને બીજી જગ્યાએ પણ બતાવી દઉં. તમે આમ જુઓ, તમે જોઈ શકો છો. અને આ પણ મિત્રો ગોઠણ હમું જીરું અહીંયા પણ તમે જોઈ શકો છો. મારો પેર ક્યાં, પગ મિત્રો ક્યાંથી છે એ પણ તમે જુઓ ખાસ મિત્રો. ગોઠણ હમું મિત્રો જીરું આવેલ છે. કોઈ ખોટું બોલવું કે આપણે કંઈ એવું નથી મિત્રો. કોઈ પણ જગ્યાએ તમે માપી લ્યો, ગોઠણ સમૂહ જીરું બધી જગ્યાએ જોરદાર જીરું. અને એક પણ અત્યારે આ જીરાની અંદર એકેય જગ્યાએ ક્યાંય એવો રોગ નથી કે કાળી ચરમી કે કોઈ વસ્તુ નથી. તમને મિત્રો ખાસ બતાવી દઉં, ગમે અહીંયા તમે જાઓ, તમે જોઈ શકો છો ખાલી જીરુનો ગ્રોથ મિત્રો. ગોઠણ સમૂહ બધી જગ્યાએ, જ્યાં મિત્રો તમે આમાં ચેક કરો, અમુક જગ્યાએ ક્યાંય એવી જમીન કોઈ નબળી હોય અને કદાચ જીરુનો ગ્રોથ નોર્મલી ઓછો હોય તો ભલે, બાકી તમે કોઈ પણ જગ્યાએ તમે ચેક કરી લ્યો, જીરુનો ગ્રોથ મિત્રો એકદમ સુપર. જ્યાં ખાલું હોય મિત્રો અહીંયા તમે જો આમ જોઈ શકો છો મિત્રો, ગદમ જેવડું છે. અને મિત્રો તમે ખાલી દાણા જુઓ મિત્રો, દાણા સુપર ભરાઈ ગયા છે, જોરદાર દાણા ભરાઈ ગયા છે. તમને બતાવી દઉં, આવી કન્ડિશનમાં છે અત્યારે. અને મિત્રો ગોઠણ હમું જીરું મિત્રો, અહીંયા તમે જુઓ ગ્રોથ, ગોઠણ હમું જીરું મિત્રો. પેરથી તમે ખાલી જુઓ, કોઈ પણ જગ્યાએ ખેડૂતભાઈ તમે આ જીરું જોઈ શકો છો. એટલે બહુ જોરદાર છે. અને જે આમ આપની યુટ્યુબ ચેનલ જે ખેડૂતો જે કાયમીને માટે જે જોવે છે તેને ખબર છે આપણે આ જીરાની અંદર શું શું ટ્રીટમેન્ટ કરી અને કઈ દવા છાંટી, કેટલા પાણી આપ્યા, તે આ જીરાની અંદર જેટલી ટ્રીટમેન્ટ કરી તેટલી આપણે તેટલી બધા video, મતલબ જેટલા video છે તે બધા આપણી યુટ્યુબ ચેનલની અંદર છે. અને જે ખેડૂતો પહેલેથી આપણા video જુએ છે તેને ખબર છે કે આ જીરુની અંદર શું શું ટ્રીટમેન્ટ કરી. મિત્રો, તમે ખાલી જોઈ શકો છો મિત્રો, આ થડથી લઈ અને અહીંયા સુધી તમે જોઈ શકો છો, આવડું મિત્રો વલ છે. બહુ મિત્રો વલ જબરજસ્ત વલ છે. અને હાલની અંદર આ જીરું સારામાં સારું થશે એવી કન્ડિશન લાગી રહી છે. ખેડૂત ભાઈઓ, ખાસ કોમેન્ટ કરજો કે આ જીરું હાલની અંદર ગોઠણ સમૂહ છે ક્યાંક ક્યાંક જગ્યાએ, તો ક્યાંક ક્યાંક ગોઠણથી સેજ નીચું. તો આ કન્ડિશનમાં આ જે જીરું છે તે વીઘે કેટલું મણ થાય તે કોમેન્ટ કરવા ખાસ વિનંતી, કેમ કે આ વર્ષે આ જીરુની કન્ડિશન એકદમ સારી અને સુપર છે, જોરદાર જીરું છે. અને ખેડૂત ભાઈઓ, આપણે M45નો રાઉન્ડ, પહેલો રાઉન્ડ M45નો હમણાં જ આપણે માર્યો આ જીરાની અંદર, કેમ કે 2થી 3 દિવસ થયા ઝાકળનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આની અંદર આપણે જે એડવાન્સ કારિયાનો જે રાઉન્ડ આવે છે તે આપણે ગેલેલિયાનો મારેલ છે. અને આગળના સમયમાં પણ હવે અમે કઈ દવા છાંટશું તે આપણા યુટ્યુબ ચેનલના માધ્યમથી ખેડૂતોને મિત્રો આપણા યુટ્યુબ ચેનલના માધ્યમથી બતાવવામાં આવશે. જેથી કરીને મિત્રો, આપણી ચેનલની અંદર જો તમે નવા હો અને આપણો video જોતા હો તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, ઓલ બેલ ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં. ખેડૂત ભાઈઓ, તમને દાણા ફરી એક વખત બતાવી દઉં આપણા જીરુના. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મિત્રો મોઘરે ફૂલ આવી ગયું છે, જોરદાર છે કન્ડિશન, સુપર મિત્રો કન્ડિશન છે જીરાની હાલની અંદર. અને આ જીરાની અંદર અમે શું શું ટ્રીટમેન્ટ કરી એ આપણી આજે આપણા જે ખેડૂત ભાઈઓ જે છે, આપણા જે કાયમીને માટે video જોવે છે તે ખેડૂતોને ખબર છે કે આ ધમભાઈ આ જીરાની અંદર શું શું ટ્રીટમેન્ટ કરી છે. તમે જોઈ શકો છો મિત્રો જીરાની હાલની કન્ડિશન. તો મિત્રો, ખાસ કોમેન્ટ કરવા વિનંતી કે આ જીરું વીઘે કેટલું નીકળશે અને જો આવું ને આવું રહી જાય તો કાળી ચરમી કદાચ ના આવે તો આ જીરું મારા અંદાજ પ્રમાણે 10થી 11 મણ ઓછામાં ઓછું વીઘે થઈ શકે. પણ કોઈ પણ જાતનું જો આ જીરાની અંદર કાળી ચરમી કે ન આવે તો, કેમ કે હવે લીલો સુકારો તો આવવાની શક્યતા બહુ ઓછી છે અને હવે આવે તો એક માત્ર એક કાળી ચરમી જ આવે અને ઝાકળનું પ્રમાણ મીડિયમ રહીએ તો આ જીરું સુપર નીકળી શકે એવું મારો અંદાજ છે. અને ખેડૂત ભાઈઓ, કોમેન્ટ ખાસ કરજો કે આ જીરું કેટલું થશે, અનુમાન લગાડજો વીઘે આ જીરું કેટલું નીકળશે.
તો ખેડૂત ભાઈઓ, આવું જીરું છે આપણું. ફરી મિત્રો એકવાર તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો કન્ડિશન હાલની એકદમ મિત્રો, મોગરા પણ ઘાટા એકદમ જોરદાર છે. અને ખેડૂત ભાઈઓ, આપણું આ જીરું છે તે નિધિ 4 જે વેરાયટી આવે છે તે જીરું છે. અને હાલની અંદર મિત્રો આમ જાણે આમ આપણે જોઈને તો આમ ગુલાબી ચાદર કેમ ઓઢી લીધી હોય એ ટાઈપનું કન્ડિશન છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, એકદમ આખો ઘેરો આમ ગુલાબી ગુલાબી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ ગુલાબી, સુપર ગુલાબી આખો ઘેરો થઈ ગયો છે. જાણે ગુલાબી રંગની ચૂંદડી જીરાએ ઓઢી લીધી હોય તે ટાઈપનું હાલની અંદર આ જીરું છે. અને એકદમ ગ્રોથ સુપર છે, સારો છે, જોરદાર છે અને વાંધો નહીં આવે. આ વર્ષે જીરુની કન્ડિશન સારી છે. તો ખેડૂત મિત્રો, આવા નવા વિડીયો આપણા જોવા માટે અને આ જીરાની અંદર શું શું અમે ટ્રીટમેન્ટ કરી તે જોવા માટે ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલ બેલ આઇકનનું ઘંટડીનું જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને મિત્રો આપણી ચેનલની અંદર અવનવા વિડીયો જે આવે છે, આપણે અપલોડ કરીએ છીએ, તે ખેડૂત ભાઈઓને સૌપ્રથમ વખત મળી શકે અને સૌપ્રથમ વખત જોઈ શકે. તો ખેડૂત ભાઈ, વિડીયો કેવો લાગ્યો મિત્રો? સારો લાગ્યો હોય તો ખાસ આપણા જે વાલા ખેડૂત મિત્રો છે, જે આપણા સગાવાલા સંબંધીઓ છે, તેને ખાસ શેર કરજો, જેથી કરીને અમે આ જીરાની અંદર શું શું ટ્રીટમેન્ટ કરી અને કેટલા પાણી આપ્યા તે બધું આપણી ચેનલની અંદર ટોટલ વિડીયો છે. તો ખાસ ચેનલ અંદર સબસ્ક્રાઈબ કરી અને ખાસ વિડીયો જોવા વિનંતી. તો ખેડૂત ભાઈઓ, આ ટાઈપનું કન્ડિશનનું જીરું છે, જોરદાર ગ્રોથ છે. તો ખેડૂત ભાઈઓ, બસ વિડીયો હવે લાંબો થતો જાય છે. બસ, જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.